જીહવા માટે નથી જમવું, જીભ માટે નથી જમવું. જીભને તો જેટલું આપશો ને એટલું ઓછું પડશે. શરીરને ટકાવવા માટે. શરીર શું કામ ટકાવવું છે? શરીર તો નાશવંત છે. અરે નાશવંત છે, પણ આ સાધન પરમાત્મા સુધી જવાનું છે. સાધન ધામ મોક્ષ કર દ્વારા.
સાધન ધામ મોક્ષ કર દ્વારા.
આ પાંચ તત્વનું આપણને એક શરીર મળ્યું છે, સાધન મળ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણજીએ પણ ગીતાજીમાં અર્જુનને કહ્યું હતું કે અર્જુન, આ સાધનથી મારા સુધી આવવાની તમે ભક્તિ કરજો. શરીરને સાચવવાનો ભક્તિ માટે, મોજ શોખ માટે નહીં.